નેક્સ્ટ ક્વેશ્ચન, આજે સોમવાર છે તો 47 દિવસ પછી કયો વાર આવશે? બરાબર. હવે આપણને ખ્યાલ છે કે દર 7 દિવસે વાર છે એ રિપીટ થાય, બરાબર. આ દાખલા તરીકે આજે સોમવાર હોય, આજે સોમવાર હોય, બરાબર. તો આ પહેલો દિવસ, ફરી પાછો સાતમા દિવસે શું આવશે? સોમવાર. ફરી પાછો 14મા દિવસે શું આવશે? સોમવાર, બરાબર. તો એવી રીતે સાતના પાડામાં જઈએ તો 7 એકુ 7, 7 દુ 14, 7 તેરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છ 42. અહીંયા તમે જોશો તો 42મા દિવસે પણ કયો વાર આવશે? સોમવાર જ આવશે, બરાબર. હવે 42 પછી આપણે 47 લગી જવું હોય, 42 પછી આપણે 47 સુધી જવું હોય તો આપણે કેટલા દિવસ નાખવા પડશે? 43, 44, 45, 46 અને 47, બરાબર. તો 42 પછી આપણે જઈએ તો સોમવાર તો 42 આવ્યો, પછી મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. It means કે 47મા દિવસે કયો વાર આવશે? શનિવાર આવશે, બરાબર. તો અહીંયા આન્સર આપણો આવશે શનિવાર.